ભોળાનાથ દેવોના દેવ મહાદેવ છે કૃષ્ણ હોય રામ હોય તો શંકર ભગવાન સૌથી શ્રેષ્ઠ વૈષ્ણવ છે ભાગવતમાં લખ્યું છે વૈષ્ણવાનામ યથાશંભુ વૈષ્ણવોને માટે શિવ સમાન શ્રેષ્ઠ વૈષ્ણવ કોઈ નથી અને શૈવોને માટે ભગવાન વિષ્ણુ સમાન श्रेष्ठ शैव कोई नहीं भगवान राम रामेश्वर नी स्थापना करे रामेश्वर नी पूजा करे भगवान रामेश्वर ऊपर अभिषेक करे पूजन करे विष्णु शिवजी नी पूजा करे छे शिवजी विष्णु नी पूजा करे छे ये बन्ने एक बीजा ना हृदय समान है શિવસ્ય હૃદયમ વિષ્ણુ વિષ્ણુશ્ચ હૃદય શિવા શિવજી એટલે વિષ્ણુનું હૃદય વિષ્ણુ એટલે શિવનું હૃદય હરિહર એક છે તમને ભગવાનનું જે રૂપ ગમે એ રૂપે તમે ભગવાનને ભજો બધા એ રૂપ ભગવાનના છે દેવતાઓ આવ્યા સ્વકાર્ય કુશલાસુરા પોતાનું કાર્ય સાધવામાં કુશળ હોશિયાર કામ કઢાવવામાં હોશિયાર પોતાનું કામ કઢાવવામાં હોશિયાર સ્વકાર્ય આવીને વ્યાસપીઠ ઉપર સુખદેવજી બેઠા હતા ત્યાં પ્રણામ કર્યા સુકમ નત્વા દેવતાઓ પણ વ્યાસપીઠને વંદન કરે એ દેવતાઓનો વ્યાસપીઠ પ્રત્યેનો આદર છે શુકદેવને વંદન કર્યા કારણ કે દેવતાઓ છે સજ્જન છે અને સજ્જન માણસનું એક શીલ હોય એનું બોલવાનું ચાલવાનું એનો વ્યવહાર એ સજ્જનને શોભે એવો હોય સજ્જનને શોભે એવો વ્યવહાર સજ્જને કરવો જોઈએ તો સંતોને શોભે એવો વ્યવહાર સંતો પાસેથી અપેક્ષિત હોય એટલા માટે તો ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં અંતે અર્જુનજીએ સ્થિત પ્રના લક્ષણ પૂછ્યા સ્થિત પ્રજ્ઞા કા ભાષા સમાધિસ્થ્યવ સ્થિતધી પ્રાષેત વ્રજેત હે ભગવાન અસ્થિત પ્રજ્ઞવા જ્ઞાનિપુરષો આવા પ્રજ્ઞાપુરષો યા વાણી કેવી હોય સ્થિત પ્રજા કા ભાષા આવો જે સ્થિત પ્રજ્ઞ છે આવો જે સમાધિસ્થ અનુભવી પુરુષ છે સ્થિત કિમ કેમ પ્રભાશિત કેવી રીતે બોલે એની વાણી કેવી હોય એની બોલચાલ કેવી કિમાસિત કેવી રીતે બે એ કેવી રીતે ચાલે મતલબ એનો વ્યવહાર કેવો હોય કારણ કે આવા બધા જે સંત મહાપુરુષો હોય એ જે રીતે બોલે છે જે રીતે બેસે છે એ જે ખાય છે જે રીતનું વર્તન કરે છે બીજા લોકો એની પાસેથી શીખે પ્રમાણમ સયત પ્રમાણ વર્તતે આ વાત પૂછી અર્જુનજીએ અને ભગવાન શ્રી કૃષ્ણે સ્થિત પ્રજ્ઞના લક્ષણ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના અંતે બતાવ્યા છે વાંચો વાલા તમને જેવું આવડે એવું ગુજરાતીમાં એ ગીતા મળે છે રોજ એક અધ્યાય ઘણા વાંચે છે ઘણા વાંચે ઘણા રામાયણનું પઠન કરે છે રોજ પોતાના સદગુરુ પાસેથી મળેલો મંત્ર એ ત્રણ માળા રોજ નિયમપૂર્વક જપે છે અને સાધુ સંતો એનું તો ભજન જ એનું તો જીવન જ ભજન માટે છે અને સેવા માટે છે આપણી જગ્યામાં રામ રોટી રોટી મળે અને રામનું ભજન સંત દેવીદાસ કેવી સેવા કરી ત્યારે અમરમાં એનાથી પ્રભાવિત અને પ્રકાશિત થાય ને આવો સ્થિત ધી ધી એટલે બુદ્ધિ જેની બુદ્ધિ એક સ્થિર થઈ ગઈ એક નિશ્ચયમાં સમાધિસ્થ છે આવો જોગી એની ભાષા એનો વ્યવહાર એની બોલચાલ બોલ મેં તોલ હોતા હે આપણે કેવી વાણી બોલીએ છીએ આપણે કયા પ્રકારે પ્રેઝન્ટેશન કરીએ છીએ પ્રસ્તુતિ આપણી કઈ રીતે સ્તુતિ સ્તુતિમાંય દોષ હોય છે જેની સ્તુતિ કરીએ એની સ્તુતિ કરતા કરતા બીજાની નિંદાને બીજાને હેઠે દેખાડવાના પ્રયાસમાં ચડી જઈએ એને કહેવાય એ એ નિંદાયુક્ત સ્તુતિ છે શુકમ નત્વા વદન સર્વે સ્વકાર્ય કુશલા સુરા દેવતાઓ છે આખર સજ્જન છે એનો વ્યવહાર સજ્જન ને શોભે ભૂલ તો દેવતાઓથી માણસો સુખદેવજીને વંદન કરીને દેવતાઓ બોલ્યા મહારાજ રાજા પરિક્ષિતને શાપ થયો છે સાતમે દાડે તક્ષક ના દંશ થી એનું મૃત્યુ છે અમે એના માટે અમૃત લઈને આવ્યા છીએ આ અમૃત પીવડાવી દો રાજા પરીક્ષિત ને એ અમર થઈ જશે અને બદલામાં એમને એમ નથી આવ્યા દેવા માટે કંઈક સ્વાર્થ છે કે બદલામાં જે કથામૃત તમે રાજા પરીક્ષિતને પીવડાવવાના છો એ કથામૃતના પાન અમને કરાવો ત્યારે શુકદેવજી દેવતાઓનો જાણે ઉપહાસ કરતા હોય એમ હસીને બોલ્યા ક્વ સુધા ક્વકથા લો કે ક્વકાચ ક્વિર્મ ક્યાં અમૃત અને ક્યાં કથા દેવતાઓ ક્યાં કાચનો ટુકડો અને ક્યાં મૂલ્યવાન મણી એની અદલા બદલી ના થાય તમારું અમૃત જેના હાથમાં આવે એ બધા પી શકે પણ આ કથા અમૃત પીવા માટે તો જોઈએ પાત્રતા જોઈએ કુપાત્રની આગળ વસ્તુ પાત્રુ નવા સમજીને રહીએ ના તપસ્કાય ના ભક્તાય કદાચ તો દેવતાઓને અન અધિકારી સમજી અને સુખદેવજીએ આ કથામૃત ના આપ્યું અને એ કથામૃત કોને આપ્યું બોલે જે અધિકારી છે જે સુપાત્ર છે એવા રાજા પરીક્ષિતને કથા સંભળાવી સાત દિવસના શ્રીમદ ભાગવતના શ્રવણથી રાજા પરીક્ષિતને મુક્તિની પ્રાપ્તિ થઈ આ સાંભળીને બ્રહ્માજીને બહુ નવાઈ લાગી મોક્ષ ની પ્રાપ્તિના જેટલા સાધનો હતા એ બધાની તુલના કરી બ્રહ્માજી એ શ્રીમદ ભાગવત સૌથી શ્રેષ્ઠ સાબિત થયું જે શ્રવણ માત્ર થી જીવને મુક્ત કરે છે શ્રવણગત કથને નહીવર્ષી નારદ છે ને એણે આ કથાનો મહિમા સનતકુમારોના મુખે સાંભળેલો એકવાર નારદજી ફરતા ફરતા કારણ કે નારદજી ફરતા રામ રમતા રામ છે એક જગ્યાએ સ્થિર ન રહે ફરતા રહે આવ્યા પૃથ્વી ઉપર અને પૃથ્વી ઉપર જોયું કે કળિયુગનો પ્રભાવ એટલો જામ્યો છે કે સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટ ભાષિણ ક્યાંય સત્ય નથી ક્યાંય તપ નથી ક્યાંય દયા નહીં ક્યાંય દાન નહીં લોકો આળસુ થઈ ગયા ખાવધરા થઈ ગયા કડવું બોલનારા વાતે વાતે લડનારા વાતે વાતે વાંધો પાડનારા મનની ઉદારતા જતી રહી કલીમાં કલહ પ્રધાન છે કલીમાં કલહ કલહ ઝગડો વાત વાતમાં વાંધા પડે કલહ ઘર ઘરમાં કલહ ભાઈ ભાઈ માં કલહ બાપ દીકરાને કલહ પતિ પત્નીને કલહ પાડોશી સાથે કલહ ગામમાં એકબીજાને અરે વાંધા કલહ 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 કલયુગ કલહ પ્રધાન છે એટલે એવા કલયુગમાં કૃષ્ણ એવ ગતિર મમા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા નાથના ચરણ પકડીને બેઠા રહો એ જ આપણું શરણું છે દેવર્ષિ નારદે ફરતા ફરતા વ્રજમાં જમુનાજીને કાંઠે ગયા ને તો ત્યાં એક દ્રશ્ય જોયું એનાથી વધારે દુઃખી થયા કારણ કે ભક્તિ દેવી રોતા હતા એના બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ અશક્ત જર્જર કાયા અને હુતેલા પડ્યા હતા ભક્તિને દુઃખી જોઈ દેવર્ષી નારદ ભક્તિના દુઃખને દૂર કરવા માટે પ્રતિજ્ઞા કરે છે જ્ઞાન અને વૈરાગ્ય ભક્તિના બંને દીકરાને જગાડવા માટે વેદ વેદાંત ઘોષૈશ્ચ ગીતા પાઠૈર પાઠ વારંવાર વેદ ઘોષ કર્યા ઉપનિષદોની વાતો અને ગીતાને પ્રવચન કર્યા જ્ઞાન વૈરાગ્ય થોડીક વાર જાગ્યા આંખ્યું ખોલી ન ખોલી ત્યાં વળી પાછા બગાસા ખાતા ખાતા મળી સુઈ ગયા એ જાગૃતિ લાંબી ટકી નહીં દેવર્ષિ નારદે પ્રતિજ્ઞા કરી ભક્તિ દેવી તું રડ નહીં શ્રી કૃષ્ણનું ચિંતન કર ભગવાનનું ભજન કર વિશ્વાસ રાખજે તારા બંને દીકરાને જગાડીશ અને તારા બંને દીકરા સાથે હે ભક્તિ મહારાણી ગામે ગામ ઘરે ઘરે અને જને જને તારું સ્થાપન કરીશ જો આટલું હું ન કરું તો હું ભગવાનનો ભગત નહીં હું હરિનો દાસ નહીં ભગવાનના ભક્તને શોભે એવી પ્રતિજ્ઞા દેવર્ષી નારદે કરી આકાશમાં આકાશવાણી થઈ કે તમારી તમારું આ કામ સફળ થશે એના માટે તમે સત્કર્મ કરો સત્કર્મ શું તે સંતો તમને સમજાવશે દેવર્ષી નારદે અનેક સંતોને પૂછ્યું અને પછી ભદ્રિકાશ્રમમાં આવ્યા ત્યાં સનતકુમારો મળ્યા સનતકુમારોને જ્યારે પૂછ્યું ત્યારે સનતકુમારોએ કહ્યું એ સત્કર્મ એટલે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સત્કર્મ સૂચકો સત્કર્મસૂચકો જ્ઞાન યજ્ઞ સ્મૃતો બુધૈ તમે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કરાવો નારદે પ્રતિજ્ઞા કરી જ્ઞાન કરીશ્યામી શુક શાસ્ત્ર શુકશાસ્ત્રકથોજવલં ભક્તિ જ્ઞાન વિરાગાણા સ્થાપનાર્થમ પ્રયત્નતઃ આ ભાગવત જ્ઞાન યજ્ઞ શા માટે છે બોલે જ્ઞાન ભક્તિ અને વૈરાગ્યની જનજનના મનમાં સ્થાપના કરવામાં કુત્ર કાર્યો મયા યજ્ઞ સ્થલમ તદવાચ્યતામિહ કો વિદિસ્તત્ર કરતવ્યો મહારાજા કથા ક્યાં કરું કઈ જગ્યાએ કેટલા દિવસનું આયોજન હોવું જોઈએ એમાં કઈ વિધિ વ્યવસ્થા કઈ રીતે કરવી પડે આ બધું મને તમે સમજાવો એટલે એ બધું જ સમજાવ્યું દેવર્ષિ નારદને કહ્યું કે તમે ગંગાના કિનારે આનંદ તટ એટલે કે હરદ્વાર ત્યાં કરો કથા સપ્તસ્રોતમાં દેવર્ષિ નારદ જે ભક્તિ માર્ગના આચાર્ય છે એણે આયોજન કર્યું ભાગવત જ્ઞાન યજ્ઞનું સનતકુમારને વક્તાના પદે રાખ્યા વ્યાસપીઠ ઉપર અને બધે ઠેકાણે જેમ બાપુએ કંકોત્રી મોકલી એમ બધે મોકલ્યા વાયક પધાર પધારજો આ ઉત્સવ છે અને અનેક સાધુ સંતો ઋષિ મુનિઓ આવ્યા ગૃહસ્થ ઋષિઓ પોતાના પરિવારજનો સાથે વિરક્ત સંતો પોતાના શિષ્યોને સાથે લઈને બહુ મોટી સભા ત્યાં ભેગી થઈ અને એમાં સનતકુમારોએ ભાગવતી કથાનો મહિમા ગાયો સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા શ્રવણ માત્રેણ હરિશ્ચિત સમાશ્રયે ભાગવતની કથા નિત્ય સાંભળો નિત્ય સેવન કરો જેનું શ્રવણ કરવા માત્રથી ચિત્તમાં શ્રી હરિનો આવિર્ભાવ થાય છે મનમાં ભગવાન પ્રગટે આનંદગણ નારાયણનું પ્રાગટ્ય થાય ગંગા ગયા કાશી ગોદાવરી બધા તીર્થો લાંબા કાળે પવિત્ર કરે છે શ્રીમદ ભાગવત શ્રવણ માત્ર થી પવિત્ર કરે છે આમ ભાગવત નું મહાત્મ્ય સનતકુમારો ગાતા હતા સંભળાવતા હતા અને એમાં એક આશ્ચર્ય થયું હરિનામ સંકિર્તન કરતા કરતા એક સંઘ આવ્યો ત્યાં કથામાં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હેનાથ નાથ નારાયણ વાસુદેવ કીર્તન કરતા કરતા બધા નારદજી જોયું કોણ આવ્યું કથા દરમિયાન કોણ આવ્યું નારદજી આમ નેચવું કરીને જોયું તો નવાઈ લાગી કે જે જ્ઞાન વૈરાગ્ય જમનાજીને કાંઠે વૃદ્ધ અને સૂતેલા અશક્ત પડેલા

બધા તીર્થો એમની સાથે ટોળે વળીને આવ્યા કારણ કે ભગવાનની જ્યાં કથા ચાલતી હોય ગંગા યમુના ત્રિવેણી સરસ્વતી બધી જ નદીઓ બધા જ તીર્થો ત્યાં જ વસે છે જ્યાં ભગવાનની કથા થઈ રહી હોય એટલે અત્યારે આપણે બાવળિયાળીમાં બધાય તીર્થો અહીંયા ભેગા થયા છે ભગવાનની મંગલમય કરતા એટલે હમણાં ક્યાંય બાર જાત્રા કરવા જવાની જરૂર નહીં સૌથી મોટું તીર્થ બધા તીર્થોનું તીર્થ એટલે આ ભગવાનની કથા ચાલી રહી હોય એ સ્થાન ભક્તિદેવીનું સ્વાગત કર્યું અને પૂછ્યું ભક્તિદેવીએ કે ક્યાં બેસો તો કે આ જેટલા કથા સાંભળવા બેઠાત ને એ બધાના મનમાં બેસો એટલે ભક્તિ મહારાણી જ્ઞાન વૈરાગ્ય સાથે સૌના મનમાં સૌના હૈયામાં વિરાજિત થયા સનતકુમારોએ ભાગવતી કથાનો મહિમા ગાયો અને કોઈ કાયિક વાચિક માનસિક મહાપાપ કરનારો મહાપાપી કેમ ન હોય શ્રીમદ ભાગવતના શ્રવણથી એ બધા જ પાપોથી મુક્ત થાય છે અને માત્ર પાપોથી મુક્ત નથી થતો એ ભગવાનના ધામમાં જાય છે શ્રી કૃષ્ણ લોકની પ્રાપ્તિ કરે છે અને આ વાત સમજાવવા માટે એક ઇતિહાસ બનેલી ઘટના એમણે કહી અને એમાં આત્મદેવ બ્રાહ્મણનો દીકરો ધુંધુકારી જે બ્રાહ્મણનો દીકરો થઈને બગડેલો અને એણે એટલા બધા પાપ કરેલા કે મર્યા પછી એક તો કમો તે મર્યો અને મર્યા પછી પ્રેત થયો એ પ્રેત યોનીને પ્રાપ્ત થયેલા ધુંધુકારીની સદગતિ માટે સૂર્યનારાયણની પ્રેરણાથી ધુંધુકારીના જ ભાઈ ગોકર્ણ જે પંડિત હતા જ્ઞાની હતા એમણે કથા કરી એ વાયુરૂપ ધારી પેલો પ્રેત ધું કથા સાંભળવા આવ્યો એને બેહવા માટે બીજી કોઈ જગ્યા નહોતી વાયુ ધારી હતો ને એટલે ત્યાં એક સાત ગાંઠ વાળો વાંસડો હતો એ વાંસમાં વાયુરૂપે એને પ્રવેશ કર્યો કથા ચાલતી રહી એક દિવસની કથા પૂરી થઈ વાંસની એક ગાંઠ તૂટી બીજા દિવસે બીજી ગાંઠ ત્રીજા દિવસે ત્રીજી ગાંઠ એમ સાત દિવસની કથા પૂરી થતા સાતે ગાંઠ તૂટી વાંસ ફાટ્યો અંદરથી દિવ્ય દેહધારી ધારી ધુંદુકારી બહાર આવ્યો અને એણે શ્રીમદ્ ભાગવતને પ્રણામ કર્યા બોલિયે ભાગવત ભગવાન કી જય ધનયા ભાગવતી વાર્તા પ્રીત પીડા વિનાશિની સптаહોપિત તથા ધન્ય કૃષ્ણ લોક શ્રીમદ ભાગવતની આ કથા ધન્ય છે જે પ્રેત પીડાનો નાશ કરનાર અને શ્રી કૃષ્ણ લોકની પ્રાપ્તિ કરાવનાર ભગવાનનું વિમાન આવ્યું અને લઈ ગયું પણ ખાલી લઈ ગયું બીજા બધાને નહીં ગોકર્ણ મહારાજે કહ્યું વ્યાસપીઠથી ઉભારો ઉભારો કથા બધાએ સાંભળી તમે આ એકને માટે કેમ વિમાન લાવ્યા એટલે ભગવાનના પાર્ષદોએ કહ્યું બધાએ સાંભળી એ વાત બરાબર પણ આણે જેવી સાંભળી એવી બધાએ નથી સાંભળી આણે તો મુમુક્ષુ બનીને સાંભળી છે આણે નિરાહાર રહીને સાંભળી છે આણે એક ચિત્તે સાંભળી છે સાંભળ્યા પછી કથાનું મનન કરવું જોઈએ એનું ચિંતન કરવું જોઈએ કથા મનમાં રહેવી જોઈએ અહીંથી ઊભા થઈ એટલે ખંખેરીને જતા રહી એમ નહીં આજે કથામાં શું કહેવાયું હતું બે ચાર જણા આવ્યા હોય ને કથા સાંભળવા તો પ્રસાદ લઈને પછી ઘેર જાતા જાતા એની વાત થવી જોઈએ કે આજે કથામાં આ ચર્ચા થઈ આ વાત સમજાણી અમુક વસ્તુમાં સમજણ ન પડી તો પાછા બીજા દિવસે આવો ત્યારે કદાચ પાછા તાળા ખુલી જાય કથા પૂરી પૂરી સાંભળવાની સાંભળ્યા પછી એનું મનન કરવાનું અને પછી જે વાત બુદ્ધિમાં બેઠી હોય તો એનું નિદિત ધ્યાસન જીવનમાં એને ઉતારવાનો પ્રયાસ કરવાનો